પછી એક દિવસ એવું બને છે કે કૃષ્ણ ભગવાન કહે છે કે તો હું રોકાયો જ છું, તો કુરુક્ષેત્રમાં યુદ્ધ પૂરું થઈ ગયું છે, પાંડવો વિજય થઈ ગયા છે, પણ હજે એક જીવ, કનુબાપુ, કુરુક્ષેત્રના મેદાનમાં એક જીવ કોઈની રાહ જોઈને સૂતો છે, અને ઈ એક જીવ એટલે દાદા ભિષ્મ પિતામહ. કુરુક્ષેત્રની અંદર બાણની શૈયા ઉપર એ વૃદ્ધ, જેના એકદમ ચાંદી જેવા વાળ સફેદ છે, સુંદર શ્વેત પોશાક ધારણ કરીને વિશાળ કાય આજાન બાહુ દાદા ભીષ્મ એ બાણની શૈયા ઉપર વિશ્રામ કરી રહ્યા છે. કૃષ્ણએ કીધું કે હવે રોકાણો જ છું, તો હાલો આપણે બધા જઈ અને એના દર્શન કરી આવીએ. એટલે બધા પાંડવો તૈયાર થયા, કૃષ્ણ ભગવાન તૈયાર થયા, અનેક ઋષિઓ આવ્યા છે, અનેક સિદ્ધો સંતો, આ બધા ભેગા થઈ અને કુરુક્ષેત્રના મેદાનમાં જ્યાં દાદા ભીષ્મ હતા ત્યાં આવે છે. પણ હું દાદા ભીષ્મના વખાણ કરું, કોણ એના વખાણ કરી શકે? આમ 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 સુતા સુતા કંઈક અવાજ થયો અને એ બાણ ઉપરથી આમ દાદાએ થોડુંક આમ માથું ફેરવીને જોયું, આંખો થોડીક નબળી થઈ એટલે આમ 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 નેજો રાખીને અને દાદા ભીષ્મ સુતા સુતા બોલ્યા, આહા, મારા દીકરા પાંડવો આવ્યા કે શું? પાંડવો આવ્યા એમ કે કાં તો પાંડવો આવી આવીને દાદાના પગમાં પડી પડીને પ્રદક્ષિણા કરવા લાગે. આમ દાદા આમ ફરી ફરી ઓળખી ઓળખીને આમ બસ મરવાની તૈયારી જ છે દાદાની. અરે અર્જુન દીકરા તું કે બેટા અર્જુન, હા દાદા, તમે જોવો તો ખરા કેવી પરિસ્થિતિ આવી છે કે જેણે બાણ માર્યા હતા એને જ પાછું ના જાય. અર્જુન દીકરા મને તરસ બહુ લાગી, આટલા દિવસ યુદ્ધ પૂરું થયું ને હું આમ નામ પડ્યો છું, મારા શરીરમાંથી આ રક્તની રક્તની બુંદાઓ વહી રહી છે, પણ દીકરા મને તરસ લાગી છે. ગાંડી તૈયાર કરી અને ગંગાજીને પ્રગટ કરી અને દાદાને જળપાન કરાવે છે. માં કુંતી આવીને દાદાના દર્શન કરે છે, મર્યાદાથી દ્રૌપદી દાદાને વંદના કરે છે. બધા આવ્યા છે, બધાય મળ્યા.
પણ દાદા હજુ વિચારે છે એક આવ્યો નથી, જેને મને કીધું તું કે હે દાદા, તારા અંતિમ જે ક્ષણ હશે, જ્યારે તારા છેલ્લા શ્વાસ હશે ને ત્યારે હું તારી સામે હઈશ. ઈ મારો કાનુડો, ઈ મારો દ્વારકા વાળો કેમ દેખાતો નથી? એટલે આમ નજર કરી કે સામેથી કૃષ્ણ ભગવાન ધીમે ધીમે આવ્યા અને દાદા ભીષ્મને વંદના કરવા લાગ્યા. અને ત્યારે દાદા ભીષ્મ બોલ્યા કે હે માધવ, મને ખબર હતી બીજા આવે કે ન આવે, પણ તું તો મને મળવા આવવાનો જ હતો. મને ખબર હતી, હું તારી જ રાહ જોતો. અને મને ખબર છે હે માધવ, તે જેને વચન આપ્યું હોય ને તું ક્યારેય ભૂલતો નથી. અને તે મને વચન આપ્યું તું કે હે દાદા, યુદ્ધનું જે પરિણામ આવે પણ તારા છેલ્લા શ્વાસ છે ને દાદા, ત્યારે હું તારી સામે આવીશ. એટલે મને તારી રાહ હતી. હવે ઈ વચન ક્યારે આપ્યું તું ઈ કહું થોડું કહી દઉં. આમ યુદ્ધ બરાબર ચાલુ હતું, ત્રીજા ચોથા દિવસનું યુદ્ધ પૂરું થયું ને બા, એટલે જેમ જેમ દિવસો જાય એમ કૌરવોની સેના મરવા લાગી, વધુ મરે કૌરવોના. એટલે આ બધાને મરેલા જોવે ને એક દિવસ દુર્યોધનને ક્રોધ આવ્યો અને દાદા ભીષ્મ પાસે જઈ અને બોલવા લાગ્યો કે દાદા, તમે અમારી હારે શું ખામાવાળા હારે કઈ ખબર જ પડતી નથી, તમે કે યુદ્ધ જ આમ બરાબર નથી કરતા, તમે મારી હારે શું ને મારી સેના મરે આવું કેમ હાલે? કેમ મને એવું લાગે છે કે તમે પાંડવો બાજુ હોય એમ? ભીષ્મ દાદા કે બેટા એવું કઈ નથી. તો કે આમનામ હાલશે તો તો હું હમણાં યુદ્ધ હારી જઈશ, હું મૃત્યુ પામીશ. ત્યારે દાદા ભીષ્મે કહ્યું કે એક કામ કર, આજે રાત્રે યુદ્ધ પૂરું થાય, રાત્રિનો સમય થાય ત્યારે જે મારી છાવણી છે, મારો જે તંબુ છે, દાદા ભીષ્મ કે એમાં રાત્રે બાર વાગે તારી પત્ની ભાનુમતીને કહેજે કે રાત્રે બાર વાગે જ્યારે મારું ભજન પૂરું થાય ને હું આંખો ખોલું ત્યારે મારી સામે આવે, હું એને અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપીશ, પછી તું અમર થઈ જઈશ, પછી પાંડવો તને નહીં હણી શકે. સારું, નક્કી થયું આમ.
દુર્યોધને આવી એના પત્ની ભાનુમતીને કીધું કે ભાઈ આ રીતે તમારે જવાનું છે, રેડી. આ બાજુ આ પ્રતિજ્ઞા કૃષ્ણ પરમાત્મા એ તો સર્વજ્ઞ છે, સાંભળી ગયા કે લે દાદા ભીષ્મ જો આવું વરદાન આપી દીશે તો પછી આને મારે દુર્યોધનને કેમ મારો? અને ધર્મ સંસ્થાપના કરવા માટે તો હું આવ્યો છું, એટલે મારે આ દુર્યોધનને તો મારવો જ પડશે, હવે હું કરું? એટલે કૃષ્ણ ભગવાન દ્રૌપદી પાસે ગયા. બા રાત્રે રાત્રિ થઈ ગઈ, સંધ્યા ટાણું થઈ ગયું, અંધારું થઈ ગયું, યુદ્ધ પૂરું થઈ ગયું હતું, બધા કોઈ ખાતા હતા ને, કોક મલમ લગાવતા હતા ને, કોક તીર ઘાંતા હતા ને, કોક ઓલા બાંધતા હતા ને, કોક ઘોડાને આમ કરતા, આવું બધું બધા કામ કરતા હતા. એવા સમયે કૃષ્ણ ભગવાન ગયા દ્રૌપદી પાસે. અને આપ સૌ જાણો છો કે દ્રૌપદી અને કૃષ્ણ ભગવાન બંને આમ એકબીજાના સખા ભાવ હતો, મૈત્રી હતી, પવિત્ર મૈત્રી. બોલાવી કે અહીંયા આવો. એટલે દ્રૌપદી આવ્યા. એ કે શું? તો કે હું જેમ કહું એમ તમારે કરવાનું છે. શું કે કાંઈ તમારે સામું પૂછવાનું નથી, હું જેમ કહું એમ કર્યા રાખવાનું. પણ કે હું કરવાનું એ તો કે એ બધું મૂકો, હું કહું એમ કરો. કે હાલો. એટલે કૃષ્ણ ભગવાન આગળ હાલ્યા ગયા, વાહે દ્રૌપદી હાલ્યા જાય. દ્રૌપદીને ખબર નથી આ કાનુડો આ અંધારામાં મને ક્યાં લઈ જાય છે, પણ કે કઈ આમાં દેખાતું નથી, આ બધા અવશેષો પડ્યા. તો કે ઉભા રહ્યો. એક સાવણી પાસે ઉભા રાખી અને કાનુડાએ એક હરિકન લીધું. હરિકનમાં ખબર પડે ને, ફોટા વાળું ફાનસ, હા એ લીધું. એ ફાનસ આમાં લઈને આગળ હાલે કૃષ્ણ ભગવાન, વાહે દ્રૌપદી હાલે. પણ કે હવે તો કે હું કરું, એ નહીં બોલોમાં હાલ્યા રાખો. થોડાક આગળ ગયા એટલે બરોબર દાદા ભીષ્મની જે છાવણી હતી નજીક આવી. એટલે દ્રૌપદીના આમ ચંપલ હતા ને, એ તો મહારાણી હતા, ચંપલનો આમ કટ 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 અવાજ આવે. કાનુડો કે ઉભા રહ્યો, આ ચંપલ કાઢ નાખો તો. પણ દ્રૌપદી કે હું ઈ તો કયો તમે ઘડીક આમ હાલતા લઈ જાવ છો ને વળી ચંપલ કઢો શું છે? પણ ચંપલ એટલા માટે બા કઢાવ્યા કે એનો હાલવાનો અવાજ જો કદાચ દાદા સાંભળી જાય ને આંખો ખોલી અને જે લેવાનું છે રહી જાય તો. એટલે કાનુડાએ એક હાથમાં દ્રૌપદીના આમ ચંપલ લીધા, એક હાથમાં હરિકન અને લઈ અને બરાબર છાવણીમાં જઈને કીધું કે જો એ પડદાની પાછળ દાદા ભીષ્મ ભજન કરી રહ્યા છે. બરાબર બાર વાગશે ને એટલે આંખો ખુલે. જ્યારે આંખો ખુલે ને ત્યારે તમારે આમ છેડો પાથરી અને બેહી જવાનું, કાંઈ બોલવાનું નથી. પણ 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 કાંઈ ને તમે કહો એમ જ કરો, આજ કાંઈ બોલવા જેવું છે જ નહીં. દ્રૌપદી જઈ ધીમે રહીને આમ બેસી ગયા અને બરાબર મધ્યરાત્રિ થઈ, બારનો ટકોરો થયો અને દાદા ભીષ્મની ધીમે ધીમે આંખો ખોલી. આંખો ખોલી એટલે સામે કોઈ બેઠેલું જોયું એટલે દાદાને તરત યાદ આવ્યું કે ઓલી ભાનુમતીને મેં કીધું તું, દુર્યોધનની પત્ની ઈ આવી છે, લે હું એને વરદાન આપી દઉં. એટલે દાદાએ આમ આંખ ખોલી અને જોયું અને સામે છે એમ વિચારી અને દાદાએ કીધું, અખંડ સૌભાગ્યવતી ભવ. દાદાએ આંખો ખોલી કા ઓલી દ્રૌપદી આમ શેડો આમ લઈ લીધો. ખલાસ. દાદા કે, દાદા મનને પૂછવા લાગ્યા, ભાનુમતી આવવાની હતી ને આ દ્રૌપદી આવી ગઈ. એટલે દાદાને તરત ખબર પડી ગઈ કે આ કામ કરાવવા વાળું બીજું કોઈને કાળિયો ઠાકર જ હોય. એટલે દાદાએ સીધી પ્રશ્ન પૂછ્યો કે તમે એકલા ન આવ્યા હોય, કાનુડો ક્યાં છે? તો કે એ તો બહાર ઊભા છે. તો કે હવે તો બોલાવો. કૃષ્ણ ભગવાન અંદર આવે છે, દાદા હારે વાત કરે છે, ત્યારે કહે છે કે મને ખબર પડી ગઈ હતી કે આ કરવા વાળો કૃષ્ણ તું જ હોય, પણ જે થયું એ, પણ હવે કાનુડા તારે મને એક વચન આપવું પડશે. અરે દાદા તમે જે કહો એ કરવા તો, તો કે એમ ને, તારે એક મને વરદાન આપવાનું, એક વચન આપવાનું છે અને એ વચન ફગવું ન જોઈએ. રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. આવું વચન આપવાનું. તો કે બોલો દાદા. તો કે જ્યારે મારા અંતિમ શ્વાસ હોય ત્યારે બીજું કોઈ મારી સામે હોય કે ન હોય મને કાંઈ ફેર નહીં પડે, પણ હે કૃષ્ણ પરમાત્મા, હે દ્વારકાધીશ, તારે મારી સામે રહેવાનું. અને એટલા માટે કૃષ્ણ ત્યારે સામે હતા. બધા આવીને દાદા ભીષ્મની આ રીતે સ્તુતિ કરે છે. બધા ભેગા થઈ દાદાની વધાવે છે, દાદાનો જય જયકાર કરતા દાદા ભીષ્મ પણ કૃષ્ણની સ્તુતિ કરવા લાગે છે.
ઇતિ મતિ રૂપ કલ્પિતા વે તૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની. ઇતિ મતિ રૂપ કલ્પિતા વે તૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની.
સ્વસુખમુપગતે ત્વજેદ વિયર્તુમ પ્રકૃતિર્મુપેયુષિર્યદ્ભવ પ્રવાહ. ઇતિ મતિરૂપકલ્પિતા વે તૃષ્ણા ભગવતે સાત્વત પુંગવે વિભુમ્ની.
આ રીતે સ્તુતિ થાય છે. પછી થોડા દિવસ ફરીવાર કૃષ્ણ પરમાત્મા રોકાય છે અને પછી યુદ્ધ પૂરું થઈ જાય, કૌરવો મરાયા છે અને પાંડવો રાજ કરવા લાગે છે. ભગવાન પાછા દ્વારકામાં આવી જાય છે. ઘણો સમય થાય છે એટલે જે ઓતરાના ગર્ભમાં જે બાળક હતું એ જન્મ લે છે.